ચાર્જિંગ સ્ટેશન ખરાબ સ્થિતિમાં છે. આ ચાર્જિંગ સ્ટેશન શોભાના ગાંઠિયા સમાન બની ગયા હોય તેવી સ્થિતિ છે. પ્રાણી સંગ્રહાલય પાસે 5 વર્ષ પહેલા આ ચાર્જિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું હતું, પરંતુ આ ચાર્જિંગ સ્ટેશનના કેટલાક સાધનો તૂટી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યા છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે ઈ વ્હીકલો માટે ચાર્જિંગ સ્ટેશન બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ મહત્વની બાબત એ છે કે જે કાંકરિયા ખાતે જે ચાર્જિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું હતું, જે ચાર્જિંગ સ્ટેશન હાલ છે તે ધૂળ ખાઈ રહ્યું છે. કેટલાક ચાર્જિંગ સ્ટેશનનો જે સામાન છે તે સામાન પણ જાણે તૂટી ગયો છે. કહી શકાય કે આ જે ચાર્જિંગ સ્ટેશનો છે તે ખરાબ સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. ચાર્જિંગ સ્ટેશન બનાવ્યાને 5 વર્ષ જેટલો સમય થવા આવ્યો છતાં હજુ આ ચાર્જિંગ સ્ટેશનનું છે તે ઉપયોગ થઈ શકતો નથી, ત્યારે તંત્રની જે આ ગંભીર બેદરકારી છે તે કહી શકાય. ઝલક અત્યારું.